અબડાસાના વિસ્તારના લોકો રોજગારી માટે જાણે આજે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એ વિસ્તારમાં એબીજી સિમેન્ટ કંપની જે હાલ નુયોકો વિસ્ટાસ પ્રાઇવેટ લિમિટેડ સિમેન્ટ કંપનીને એણે સ્થળાંતર કરી અને એને વેચી દીધી છે. તો પહેલાં એબીજી કંપની જે હતી એ કંપની સાથે અબડાસાના અકરી હોય, તુબડી થુંબડી હોય કે પછી બેર હોય, એ દરેક ત્રણ ગામડાઓએ એ કંપનીને સ્થાપવા વખતે પાણીના ભાવે જમીનો આપી અને કંપનીએ પણ ચોક્કસપણે એ ત્રણેયને દત્તક લીધા હતા અને એમના વચ્ચે એક લેખિત કરારો થયેલા કે જેમાં આ લોકોને રોજગાર આપવામાં આવે. તેઓએ જમીન આપી અને દરેક સંપાદન રીતે બધું વસ્તુ પૂરી કરી અને એમને સાથ સહકાર આપ્યો. ફક્ત અપેક્ષા રોજગારની હતી. પણ આજે જ્યારે આ નુવોકો વિસ્ટાસ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે એ કંપનીના આવતા એમની રોજગારીની જે અપેક્ષા હતી જાણે એનો અંત આવી ગયો છે. આ કંપની ખૂબ જ દાદાગીરીપૂર્વક અને મનસ્વી વલણથી એ એમણે સ્પષ્ટ ના કરી દીધી છે કે આપને રોજગારી કે નોકરી મળશે નહીં. અમે ગઈકાલે જ્યારે ત્યાં ગયા તો જાણવા મળ્યું કે એ કંપનીમાં બહારના જ લોકો નોકરી કરી રહ્યા છે અને ત્યાં ગેટ ઉપર આધાર કાર્ડ જોઈ અને નોકરી અને રોજગાર આપવામાં આવી રહ્યો છે. તો આ એક બાબત ખૂબ જ દુઃખદ કહેવાય, કારણ કે ગુજરાત સરકાર દ્વારા પણ સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે સ્થાનિકો હોય તેને નોકરી અને રોજગાર ધંધો એ કંપનીઓ પૂરું પાડે, પણ એનું આ ઉલ્લંઘન કરી રહી છે. અને સાથે સાથે ત્યાંના જ્યારે એ તેઓ લાઇમસ્ટોનની ખનીજો ઉપર ખનીજ ખનન અને ત્યાં પરિવહન કરતા હોય છે તો એ રસ્તાઓ પણ માલિકીના છે અને એ માલિકીના રસ્તાઓ ઉપરથી જ્યારે નીકળવાનો પ્રશ્ન ઊભો થયો તો બે દિવસ અગાઉ ત્યાંના વાયોરના પીએસઆઈ ડાંગર સાહેબ દ્વારા એ આગેવાનો વિરુદ્ધ જે ફરિયાદો દાખલ થઈ છે તે ફરિયાદોની પણ ચોક્કસ ફરિયાદ થાય, આ તપાસ થાય, કારણ કે એ ફરિયાદોમાં પણ કે આ સત્યતા નથી એ સ્પષ્ટ છે. માટે અમારી આજે એક માંગ હતી કે સ્થાનિકોને રોજગારી મળે. ત્યાંના પોલીસ અધિકારીનું વલણ જે છે એ અયોગ્ય અને અમાનવીય અને અબંધારણીય છે, કારણ કે પોલીસ પ્રજાનો મિત્ર હોય અને જો એ ગેરરીતિપૂર્વક વર્તન કરે અને ખોટી ફરિયાદો કરી અને કોઈ ઉપર ખોટું દબાણ પેદા કરે એ બાબત યોગ્ય નથી. સ્થાનિકોને રોજગારી એ એક જ બાબત અમે આજે રજૂઆત કરી છે. એના બાદ અમે આઈજી સાહેબની કચેરીએ પણ એમ પોલીસ અધિકારીને ફરિયાદ માટે ગયેલા. એ દરેક મુદ્દે અમારી લડત ચાલુ છે. જ્યાં સુધી આ કંપની આ મુદ્દે નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે કલેક્ટર સાહેબને પણ જણાવ્યું છે, જો આ બાબતે કોઈ નિરાકરણ ના આવે ત્યાં સુધી કોઈ પણ કામગીરી આ કંપની તે વિસ્તારમાં ન કરે, અન્યથા આગળ જતાં વિકરાળ સ્વરૂપ ધારણ થશે, જેનું અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર રૂપી આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરેલ છે. કલેક્ટર સાહેબ પાસેથી એ વાતની પૂર્ણ તપાસની બાબતની વાત કરાયેલી છે અને અમે તો એમને ત્રણ ગામેને દત્તક લીધા એના એગ્રીમેન્ટ અને જે રોજગારીના પણ જે એગ્રીમેન્ટ થયેલા છે તે દરેક અમે એમને આપ્યા છે, એટલે સ્પષ્ટ જ જણાવી આવે છે. અને ઉપરથી એ પણ બાબત છે કે આગામી જે આગલી જે કંપની એબીજી કે વનરાજ સિમેન્ટ હતી એની સાથે જો દરેક કરારો થયેલા હોય અને એના બાદ જે તે કંપની આવી, જેવી રીતના નુવોકો વિસ્ટાસ કંપની આવી, તો એને એના આગળની કંપનીના જે પણ કરારો હોય એને માન્ય રાખવા પડે. અને આ લોકો ફક્ત રોજગારી તે પણ કુશળતા અને યોગ્યતા અનુસાર માંગી રહ્યા છે કે એમની પાસે જે યોગ્યતા છે એ જે પણ કાર્ય કરી શકે છે એ પોતાના સંસાધનો ત્યાં લગાવી અને પોતાના પેટનું કે પેટનું કહેવાય ને કે ખાડો પૂરી શકે, એનો રોજગાર મેળવી શકે, ગુજરાન ચલાવી શકે, એની એટલી માંગને પણ જો એ કંપની મનસ્વી રીતે અને દાદાગીરીપૂર્વક પૂરી ન કરતી હોય તો આવી કંપનીઓ અમે કચ્છમાં એને જાકારો આપીએ છીએ. કચ્છમાં કોઈ પણ ઉદ્યોગ કરે, કચ્છમાં ઉદ્યોગ આવકાર્ય છે અને હોવો જોઈએ, પણ આ ઉદ્યોગો ચોક્કસપણે અહીંના લોકોના હિત માટે હોવા જોઈએ, અહીંના લોકોને રોજગારી પૂરું પાડતા હોવા જોઈએ.
અમે કાલે ગયા હતા ત્યાં અકરી, નાની બેર અને થુંબડી ત્રણ ગ્રામ પંચાયત આને લાગુ પડે છે. અને કંપની દ્વારા પહેલાં એબીજી હતી, એબીજીને વાડરા સિમેન્ટ, અત્યારે બીજી કોઈ કંપનીને વેચી નાખી છે. પરંતુ જે તે વખતે જ્યારે આ કંપની આવી ત્યારે કંપનીના આજુબાજુના ગ્રામ પંચાયતો જોડે એવા એગ્રીમેન્ટ કરવામાં આવ્યા છે કે અમે સ્થાનિક લોકોને નોકરી આપશું. ને હાલમાં કંપનીની તાનાશાહી એટલી વધી ગઈ છે કે પાંત્રીસ કિલોમીટરના એરિયાની અંદરનો કોઈ પણ વ્યક્તિ ગેટ ઉપરથી આધાર કાર્ડ એન્ટ્રી થાય, આધાર કાર્ડ બતાવે ને પાંત્રીસ કિલોમીટર અંદરનો જો આધાર કાર્ડવાળો વ્યક્તિ હોય તો તેને અંદર એન્ટર થવામાં પણ એન્ટર થવા પણ નથી દેતા. તે કચ્છ માટે અને સમગ્ર ગુજરાત માટે આ દુઃખદ ઘટના છે. કારણ કે કોઈ પણ કંપનીઓ આવતી હોય, વિકાસ કરે, એમાં કચ્છે હંમેશા કચ્છના લોકોએ આવકાર્યા છે. કચ્છને પણ વિકાસ જોઈએ છે, પરંતુ જો આવી કંપનીઓ આજુબાજુના વિસ્તારના લોકોને જો નોકરીઓ ન આવતી હોય અને એમને એમ પોતાના ધંધા કરતી હોય તો કચ્છ માટે આવી કોઈ કંપનીઓની જરૂર નથી. કારણ કે કચ્છ હંમેશા એક માનવતા અને ખમીરવંતી પ્રજા છે કચ્છની. આવા વિકાસોનું સ્વાગત welcome કર્યું છે, પરંતુ આ કંપનીની તાનાશાહી એટલી વધી ગઈ છે, એક તો નોકરીઓ નથી રાખતા, બીજો પ્રાઇવેટ માલિકીના સર્વે નંબર હોવા છતાં આજ દિવસે એ કંપની વેચાઈ ગઈ છે, નામે થઈ છે કે નથી થઈ એ પણ ખબર નથી. કારણ કે એનો પણ અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને અને ઉચ્ચ અધિકારીઓને કાગળ લખી લેખિતમાં અમે એની તપાસ કરાવશું. પણ મુખ્ય ઘટના એ છે કે પોલીસ ત્યાંના એક કેવી ડાંગર કરીને છે, P S I police inspector Vayor police station, તે લોક તે પીએસઆઈ અમારા જે કાર્યકર અલીભાઈ કેર છે એમની ગાડી ઉપર એક્સ પ્રમુખ અબડાસા લખ અબડાસા તાલુકા પંચાયત એવું લખેલું હતું. જ્યાં ખેડૂતો પોતાના ખેતરમાં રોડ ઉપર બેઠા હતા કે ભાઈ, અમે ગેરકાયદેસર રીતે આ કંપનીના વાહનોને પ્રવેશ કરવા નહીં દઈએ. તેમ છતાંય પીએસઆઈ કેવી ડાંગર આવી અને એમને કહે છે કે તમે અહીંયાથી ઉઠી જાઓ, કંપની તો અહીંયા ગાડીઓ નીકળશે. મતલબ કંપનીના જેમ એજન્ટ બનીને કામ કરતા હોય એવું વર્તન આ કર્યો છે. અને પીએસઆઈ કેવી ડાંગર ઉપર અગાઉ પણ મારા અંદાજ પ્રમાણે સાત આઠ ફરિયાદો થયેલી છે. વિવાદિત માણસ છે અને સસ્પેન્ડ પણ થયેલા છે અને કચ્છમાં આવ્યા છે, બરાબર. મારી એક પોલીસ તંત્રને, એસપી સાહેબને, માન્ય કલેક્ટર સાહેબશ્રીને અને આઈજી સાહેબને એક નમ્ર વિનંતી છે આપના માધ્યમથી. કચ્છ એક બોર્ડર એરિયો છે, સંવેદનશીલ એરિયો છે. કચ્છની અંદર પોલીસનો કચ્છના લોકો પ્રત્યેનો આવો જે વ્યવહાર છે એ કચ્છ માટે અને ભારતની સુરક્ષા માટે પણ ખૂબ દુઃખદ ઘટના છે. કારણ કે કચ્છની અંદર અગાઉ આપણે ઘણું જોયું છે કે જ્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય, આપણે હાજીપીરની વાત કરીએ તો હાજીપીરમાં જે ટેરરિસ્ટ ત્યાંથી આવ્યા હતા, તો હાજીપીરના મુજાવર લોકો ત્યાંની સ્થાનિક પોલીસ અને બીએસએફને જાણ કરીને ટેરરિસ્ટ લોકોને પકડાવ્યા હતા અને એની કને મોટો જથ્થો પણ પકડાણો હતો આરડીએક્સનો. તો આવો જ્યારે સંવેદનશીલ એરિયો હોય ત્યારે પોલીસ પ્રજાની મિત્ર બનીને રહેવું જોઈએ. અહીંયા કચ્છમાં આવા અધિકારીઓ જોઈએ જે પ્રજા સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં હોય, હળી મળીને રહેતા હોય, જેથી કરી પ્રજાને પણ એમ થાય કે આ અમારા અધિકારી છે. ગમે તેવી એવી અન્ય કોઈ વ્યક્તિ આવે શંકાસ્પદ તો પોલીસ સામે જઈ શકે ને એ અધિકારીઓને ફોન કરી શકે અથવા રૂબરૂ જઈ શકે. એવા અધિકારીઓ જોઈએ, ના કે આવા માનસિક તણાવવાળા અધિકારીઓ જોઈએ. અમને તો એના વિડીયા જોયા છે, એના ઉપરથી લાગે છે કે આમનો માનસિક સંતુલન પણ બરાબર નથી. જો પ્રજા સામે આવી ગુંડાગર્દીથી પોલીસ જ આવતી હોય તો કચ્છની પ્રજા ખમીરવંતી છે, પરંતુ ક્યાં સુધી સહન કરશે? ક્યારેક ને ક્યારેક કાંઈ આવું બનાવ થશે તો ક્યાંક ને ક્યાંક પછી કચ્છ અને ભારતની સુરક્ષાને પણ નુકસાન છે. એટલે હું એસપી સાહેબશ્રીને અને આઈજી સાહેબશ્રીને નમ્ર વિનંતી કરું છું આપના માધ્યમથી કે આવા અધિકારીઓની તાત્કાલિક બદલી કરીને એના સામે ખાતાકીય તપાસ બેસાડીને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને સ્થાનિક લોકો છે એમને તાત્કાલિક ધોરણે ન્યાય મળવો જોઈએ અને સ્થાનિક જે પચ્યાસી ટકા એંસી ટકા સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ તે મળવી જોઈએ. જ્યાં સુધી આ આજુબાજુના ગામ લોકોની માંગો સંતોષાશે નહીં ત્યાં સુધી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સર્વે સમાજના લોકો તેમજ સર્વે પક્ષના લોકો, દરેક પક્ષના લોકો સાથે જોડાયેલા છે. હિન્દુ મુસ્લિમ સર્વે સમાજના પણ લોકો જોડાયેલા છે. અમે સૌ એમની સાથે જઈએ. જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આ લડાઈ ચાલુ રહેશે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.